આજે આપણે બે દિવસ પહેલા કાળિયાબીડ પાસે થયેલા એક ગમખ્વાર અકસ્માતની બીજી બાજુ પ્રકાશ પાડીશું, જે હજુ પણ લોકોના મનમાં તાજી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલા શક્તિ માતાજીના મંદિર પાસે બે દિવસ પૂર્વે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા હતા. શરૂઆતમાં આ ઘટના અંગે અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા, પરંતુ હવે આ અકસ્માત અંગેની કેટલીક ચોંકાવનારી અને માનવીય સંવેદનાસભર હકીકતો સામે આવી છે. પ્રાથમિક તપાસ અને ઉપલબ્ધ વિડીયો ફૂટેજ મુજબ અકસ્માત કાર ચાલક યુવાનની ભૂલને કારણે નહીં, પરંતુ આગળથી અચાનક આવેલા એક હોન્ડા ચાલકને બચાવવાના પ્રયાસમાં સર્જાયો હતો. વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કાર ચાલક યુવાને હોન્ડા ચાલકને બચાવવામાં સફળતા મેળવી હતી, પરંતુ આ પ્રક્રિયામાં તેમણે પોતાની કાર પરનો કાબુ ગુમાવ્યો હતો. ગભરાહટમાં તેમણે હેન્ડબ્રેક મારતા કાર રસ્તાની બાજુમાં ફંગોળાઈ હતી અને ત્યાં ઊભેલા બે વ્યક્તિઓ સાથે અથડાઈ હતી, જેના કારણે તેમના કરુણ મોત નીપજ્યા હતા. આ ઘટના ખરેખર દુઃખદ અને હૃદયદ્રાવક છે. આવા અકસ્માતોમાં સામાન્ય રીતે જોવા મળે છે કે અકસ્માત સર્જનાર વ્યક્તિ ઘટના સ્થળેથી ભાગી જાય છે અથવા તો કોઈ અન્ય વ્યક્તિને ડ્રાઈવર તરીકે રજૂ કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ આ કિસ્સામાં એક અત્યંત પ્રશંસનીય અને ઈમાનદારીભરી ઘટના સામે આવી છે. અકસ્માત સર્જનાર યુવાન એક પોલીસ કર્મચારીનો પુત્ર હોવા છતાં તેના પોલીસ પિતા તુરંત ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તરત જ ત્યાંથી પોલીસ સ્ટેશનમાં ફોન કરીને પોતાના પુત્રને તે જ મિનિટે પોલીસ સમક્ષ હાજર કર્યો હતો. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે મારા દીકરા પર કાયદા મુજબ જે કંઈ કાર્યવાહી થતી હોય તે કરજો. અકસ્માત કરનાર યુવાન પાસે ડ્રાઇવિંગ લાયસન્સ પણ હતું અને ગાડીના તમામ દસ્તાવેજો પણ નિયમો અનુસાર હતા. આ અકસ્માતમાં એક તરફ કાર ચાલક યુવાન એક હોન્ડા ચાલકનો જીવ બચાવવામાં સફળ રહ્યો હતો, પરંતુ કમનસીબે ત્યાર પછી કાર પરનો કાબુ ગુમાવતા અન્ય બે નિર્દોષ લોકોના જીવ બચાવી શક્યો ન હતો. એ પણ જાણવા મળ્યું છે કે અકસ્માત સમયે કોઈ પણ પ્રકારની રેસ કે અન્ય કોઈ કાર સાથે સ્પર્ધા નહોતી. આ ઘટના આપણને સૌને યાદ અપાવે છે કે માર્ગ સલામતી કેટલી મહત્વપૂર્ણ છે, ક્ષણિક ગભરાટ અને અનપેક્ષિત સંજોગો કેવી રીતે ગંભીર પરિણામો લાવી શકે છે. જ્યારે પોલીસ દ્વારા આજે સમગ્ર અકસ્માત અંગે કાર ચાલક યુવાનને અકસ્માત સ્થળે લઈ જઈને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ રિકન્સ્ટ્રક્શન સમયે અકસ્માત સ્થળ પર લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા.
ની કલમ એકસો પાંચનો ઉમેરો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આજે હર્ષરાજની દ્રશ્યો બતાવીશ કે અહીં જે કાર છે તે ચારે તરફથી તૂટી ચૂકી છે. આજે કાર ત્યાં સમગ્ર મામલો અને.
આવ્યા હતા તે પણ વીસ મીટર સુધી ફંગોળ્યા હતા. કલ્પના કરી શકાય છે કે આ બે દિવસ પૂર્વે આજે પોલીસ પુત્ર છે હર્ષરાજસિંહ ગોહિલ કે તેમના દ્વારા ઓવરસ્પીડ ઉપર કાર ચલાવવામાં આવી હતી.
આ હતી કાળિયાબીડની અકસ્માતની બીજી બાજુ. આપણે સૌ માર્ગ નિયમોનું પાલન કરીએ અને આવા દુઃખદ બનાવો ટાળવા માટે સજાગ રહીએ તેવી અપીલ સાથે બી ન્યૂઝમાંથી મને રજા આપશો અને વધુ સમાચાર અને અપડેટ માટે જોડાયેલા રહો BE NEWS સાથે. નમસ્કાર.